શું નામ તમારું?
મારું નામ દિલીપભાઈ મંજીભાઈ જાગાણી.
દિલીપભાઈ, આજે નાગપાંચમ છે, નાગપાંચમનું મહત્વ શું છે? તમારા વિસ્તારમાં કયા પ્રકારનું આયોજન છે?
નાગપાંચમનું મહત્વ એ છે કે નાગપાંચમની અંદર વર્ષોથી પરંપરાગત અંતર્ગત જે કંઈ લોકો જે દાદાના દર્શને આવે છે, મહિલાઓ એને તલવટ છે, શ્રીફળને પ્રસાદી લઈ અને 14મા વર્ષ સુધી, 14મું વર્ષ આજે પ્રવેશી લઈએ છીએ.
અહીંયા શું શું આયોજન હોય છે તમારા? અહીંયા મંદિર સરવાળા મંદિર છે, અહીંયા શું શું આયોજન વ્યવસ્થા હોય છે?
અહીંયા છેલ્લા નાગપાંચમના દિવસે 14 વર્ષથી આયોજન અમે કરીએ છીએ. 14મા વર્ષમાં અમે પ્રવેશ કરીએ છીએ. 14મા વર્ષે નાગપાંચમના દિવસે આજે પ્રસાદીનું પણ અમે આયોજન કરીએ છીએ. આજુબાજુના તમામ વિસ્તારો જેમ કે ખોડીયાર નગર 1, 2, જયાનગર, તમામ આજુબાજુના વિસ્તારો, તમામ સમાજના લોકો અહીંયા ઉપસ્થિત રહી અને નાગપાંચમના દિવસે તમામ લોકો સેવા અહીંયા અર્પણ કરી રહ્યા છે.
શું નામ તમારું?
જયાબેન જેમાભાઈ ગોવિંદિયા.
જયાબેન, આજે નાગપાંચમ છે, તમારા વિસ્તારની અંદર સરમળ જે મંદિર છે, મોટી સંખ્યામાં મહિલાઓ આવે છે.
હા. હા, અમે તલવટ જાળવી છીએ, કુલેર જાળવી છીએ, દૂધ ચડાવી છીએ. અમારા રક્ષા કરે પરિવારની. અને આ બધા ફરતા વિસ્તારમાં બધા પ્રસાદી લેવા આવે છે. મોટો આયોજન કરવી છે, સમયો થાય દાદા.
દાદાને પ્રાર્થના કરો ત્યારે કેવો હોય મનમાં તમને?
હા. અમને ખરેખરનો ભાવ છે દાદાનો. હા, અમારા ધારા કામ થાય છે.
શું નામ તમારું?
ગૌરીબેન.
ગૌરીબા, નાગપાંચમનું મહત્વ શું છે?
નાગપંચમનું અમારે તો ઘણા વર્ષોથી થાય સમયો, અને અમારે આ બધાને બહુ ઓલું છે અહીંયા કણે, એમ કે બધાને શ્રદ્ધા બહુ છે અહીંયા કણે, સમજ્યા? અને એમ કે આમ સમયથી અમારે ધાયરા કામ થાય છે. અને અમારું મંડળ સત્સંગ મંડળ અમારે આ ચરમાળિયાનું મંદિર છે ને તે દિવસથી ચાલુ છે મંદિર અમારું.
આજે પૂજા કેવી રીતે કરો છો મહિલાઓ?
આ પૂજા અમારે કાયમ હવન થાય છે અહીંયા કણે. આ તો એક જ કુંડ છે, નકર અમારે કેટલા કુંડ બને છે. હવન થાય કાયમ અને બધાને બહુ શ્રદ્ધા અને બધા હવનમાં બેસે અને આ સમયો બધા પ્રસાદી લેવા આવે ભાવથી અને બહુ આનંદ થાય. સાંજે
તમે પૂજા કરો છો, પૂજામાં કઈ કઈ વસ્તુઓ લાવો છો?
પૂજામાં તલવટ હોય, કુલેર હોય, ત્યાં પછી બીજે દી કડા કરવી એટલે સુખડી હોય, એટલે બધું એમ કે દાદાને જે ચડતું હોય એ નાગલા ચડાવે, બધું નાળિયેર વધેરે એમ કે. પ્રાર્થના શું કરવી કે દાદા હવની ઓલી કરજો, હા, રક્ષા કરજો હવની, અને હવના હારાવાના કરો ને ધાયરા કામ કરો બધાયના. અને દર વર્ષે આવો ને આવો સમયો અમારો વધારતા જાઓ અને દર વર્ષે આવો ને આવો વધતો જાય સમયો અને સુખ શાંતિ આપે બધાયને. અને આ સેવા કરવા વાળાને બધાયને ભાવથી સેવા કરે છે તો એને એમ કે ભગવાન વધુ તાકાત આપે સેવા કરવાની એમ.